હિંમતનગર નજીક ST બસ પાણીમાં ડૂબી ગઈ, બેદરકારી દાખવતા ચાલકે અંડરબ્રિજમાં ઉતારી દીધી. હિંમતનગરના અમીરગઢ નજીક અંડરપાસમાં બસ ફસાઈ જવા પામી હતી. અંડરપાસમાં બસને ચાલકે ઉતારી હતી. આ દરમિયાન બસ પાણીમાં જ બંધ પડી જતા સંપૂર્ણપણે ડૂબી જવા પામી હતી. વિદ્યાર્થીઓને લેવા માટે બસ જઈ રહી હતી અને એ દરમિયાન જ બસ પાણીમાં ફસાઈ ગઈ હતી. એસટી વિભાગના અધિકારીઓ સ્થળ પર પહોંચ્યા હતા અને ચાલકની બેદરકારી હોવા અંગે તપાસ શરૂ કરી હતી. સાબરકાંઠા જિલ્લામાં ધોધમાર વરસાદ વરસ્યો છે. ભારે વરસાદને લઈ ચોતરફ પાણી ભરાઈ જવા પામ્યા હતા. આ દરમિયાન હિંમતનગરના અમીરગઢ નજીક અંડરપાસમાં બસ ફસાઈ જવા પામી હતી. અંડરપાસમાં બસને ચાલકે ઉતારી હતી. આ દરમિયાન બસ પાણીમાં જ બંધ પડી હતી અને બસ બંધ પડી જતા સંપૂર્ણપણે પાણીમાં ડૂબી જવા પામી હતી. વિદ્યાર્થીઓને લેવા માટે બસ જઈ રહી હતી અને એ દરમિયાન જ બસ પાણીમાં ફસાઈ ગઈ હતી. એસટી વિભાગના અધિકારીઓ સ્થળ પર પહોંચ્યા હતા અને ચાલકની બેદરકારી હોવા અંગે તપાસ શરૂ કરી હતી. હિંમતનગરના ધારાસભ્ય વીડી ઝાલા પણ સ્થળ ઉપર પહોંચ્યા હતા અને તેઓએ અજમેર રેલવે ડિવિઝનના અધિકારીઓને વરસાદી પાણીને લઈ અંડરપાસની સમસ્યાને દૂર કરવા જણાવ્યું હતું.
પ્રકારની સમસ્યા સર્જાઈ હતી અને હાલ કેવા પ્રકારની કામગીરી હાથ ધરવામાં આવી છે?
Karjan sandesh news, Himmatnagar.
એટલે ગઈકાલ રાતના બહુ હેવી વરસાદ આપણા હિંમતનગર એરિયામાં છે અને એના કારણે આ ગરનાળામાં પાણી ભરાયું હતું. પણ એસટીના જે ડ્રાઈવર અને કંડક્ટર બાજુના કુંપ ગામમાં બાળકોને લેવા માટે જતા હતા અને આગળ એમના આગળ એક ટ્રેક્ટર નીકળ્યું હતું. આગળ એક ટ્રેક્ટર નીકળ્યું એટલે એમને એવું લાગ્યું કે ટ્રેક્ટર નીકળ્યું છે તો બસ નીકળી જશે, એટલે બસ નીકળી ખરી, પણ એટલામાં પાણીનો ફ્લો વધી ગયો એટલે સેન્સર અડી ગયું એટલે બસ બંધ થઈ ગઈ. પણ ગામ લોકો બધા આવી ગયા અને એમના ડ્રાઈવર અને કંડક્ટર બેન છે બેન નો બચાવ થયો છે.
તંત્ર દ્વારા કેવી કામગીરી હાથ ધરાઈ?
કોઈ અને તંત્ર એસટીના સત્તાવાળાઓ પણ અહીં તાત્કાલિક આવી ગયા છે. બધા એ ક્રેનથી બસ પાછી કાઢવા માટેનો પ્રયત્ન ચાલુ છે અને ગામ લોકોની પણ રજૂઆત મને થઈ છે કે આનો કાયમી નિકાલ થાય અને પાણી રેલ રેલવેના અધિકારીઓ મારફતે કાયમી ઉકેલ કરીને આ ભરાય નહીં પાણી અહીંયા, એ માટેનો બંદોબસ્ત થાય એ માટે અહીંયા હું ચોક્કસ રેલવેના સત્તાવાળાઓ સાથે વાત કરીશ અને આ બંનેનો બચાવ પણ કર્યો અને એમના આજુબાજુના ગામ લોકોએ જે સહકાર બધાએ આપ્યો છે એ માટે આજુબાજુના ગામ લોકોનો પણ આભાર માનું.
આપણા હિંમતનગર હિંમતનગર તાલુકામાં જોખમી કેટલા છે અંડરપાસ?
હિંમતનગરમાં એક વાંટડાનું પણ આવું જ પાણી ભરાય છે, એક આ ભરાય છે. કુલ તો એમને કે સિત્યાસી આઈડેન્ટિફાઈ એ જિલ્લાના છે, આખા પણ સમગ્ર જિલ્લાના સિત્યાસી કેવો બોલ્યા છે ડીસી, પણ આપણા આ એરિયાના તો આ અહીંયા આટલામાં બે જ છે આ.
ઓકે ઓકે.
પણ ટૂંકમાં જ્યાં જ્યાં હોય ત્યાં આવું ભારે વરસાદ હોય તો એમાંથી બચાવ થાય એ માટે કાયમી નિકાલ માટે ચોક્કસ આપણે રજૂઆત
ડ્રાઈવર દ્વારા કંડક્ટરનો બચાવ કરવામાં આવ્યો.
હે.
ડ્રાઈવર દ્વારા કંડક્ટરનો.